ગુજરાતમાં ભાજપ સરકાર છેલ્લા 30 વર્ષથી રાજ કરી રહી છે, પરંતુ હવે એવું જ લાગે છે કે સરકારથી એક બાદ એક તમામ વર્ગો નારાજ થઈ રહ્યા છે. પહેલાં tet-tat ઉમેદવારો સરકારથી નારાજ થયા, ત્યારબાદ ફોરેસ્ટ બીટગાર્ડ ઉમેદવારો છે કે તેમની ભરતીને લઈને સરકારથી નારાજગી છે તે દેખાડી રહ્યા છે. ત્યારે વધુ એક વર્ગ છે કે જે સરકારથી અત્યારે નારાજ છે તે ચાલી રહ્યો છે અને તેને જ લઈને તેમનો આક્રોશ છે તે પણ હવે સામે આવી રહ્યો છે. ત્યારે આ કેમ આ લોકો સરકાર સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. સુરેન્દ્રનગરમાં રાજ્યની Granted શાળાના સંચાલકોનું એક સંમેલન યોજાયું હતું, જે સંમેલનમાં શાળાના સંચાલકોએ સરકાર સામે પોતાનો રોષ છે તે વ્યક્ત કર્યો હતો. રાજ્યની જે Granted માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે તેમાં 12,000 કાયમી શિક્ષકોની જગ્યા ખાલી પડી છે, તેમ છતાં સરકાર આ કાયમી શિક્ષકોની ભરતી કરવામાં રસ નથી ધરાવતી તેવું આ સંચાલકો છે તેમનું કહેવું છે. સરકાર દ્વારા જે અલગ અલગ માંગ છે તે સરકાર સામે આ સંચાલકોએ કરી છે, જેમાં ક્લાર્ક, પટાવાળા આવી અલગ અલગ જે ભરતીઓ છે કે જે Granted જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની જે શાળાઓ છે તેમાં આ ક્લાર્ક અને પટાવાળાની ભરતી કરવી ખૂબ જરૂરી બની છે, ત્યારે તેની માંગ છે તે આ સંચાલકો દ્વારા કરવામાં આવી રહી છે. સાથે સાથે જે અનેક એવી શાળાઓ છે જે Granted શાળાઓ છે, તેમ છતાં બી સરકાર દ્વારા તે શાળાઓ ધીમે ધીમે બંધ કરવામાં આવી રહી છે, ત્યારે તેની સામે પણ આ લોકો જે સંચાલકો છે તેમને રોષ છે તે વ્યક્ત કર્યો છે. ત્યારે સુરેન્દ્રનગર ખાતે જે યોજાયેલું સંમેલન હતું તેમાં જે ગુજરાતભરના સંચાલકોએ હાજરી આપી હતી. ત્યારે આગામી સમયમાં આ જ બાબતોને લઈને સરકાર સાથે આ શાળાના સંચાલકો પોતાની રજૂઆતો છે તે કરવાની પણ વાત છે તે કરી રહ્યા છે. ત્યારે ગામડાઓમાં પણ જે એક શિક્ષકોથી જે Granted શાળાઓ ચાલી રહી છે તેમાં પણ તાત્કાલિક ધોરણે ભરતી કરવામાં આવે તેની માંગણી પણ કરવામાં આવી છે. ત્યારે આ શાળા સંચાલકો સરકાર સામે હવે ક્યાંક બાહ્યો ચડાવી રહ્યા હોય તેવું જ લાગી રહ્યું છે, કારણ કે જે રીતે જે શાળાના સંચાલકોએ જે વાત કરી રહ્યા છે તેમનું કહેવું છે કે જે શાળાને મેન્ટેન કરવાની કામગીરી હોય છે તે કરવી પણ અત્યારે અઘરી પડી રહી છે, એટલા માટે કે જે શાળામાં ગ્રાન્ટ આપવામાં આવે છે તે ગ્રાન્ટ ઓછી પડી રહી છે અને એટલા માટે જ તે ગ્રાન્ટ વધારાની માંગ છે તે પણ આ સંચાલકો છે તે કરી રહ્યા છે. સાથે સાથે સરકાર દ્વારા જે જ્ઞાન સહાયકોની ભરતી કરવામાં આવી છે તેને લઈને પણ શાળાના આચાર્ય છે તે કહી રહ્યા છે કે જે જ્ઞાન સહાયકોની ભરતી છે કે જે 11 મહિનાના કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કરવામાં આવે છે, જેના જ કારણે ક્યાંક આ જે શાળાઓ છે ત્યાં વિદ્યાર્થીઓ છે તેમને પણ આનું નુકસાન છે તે અત્યારે થઈ રહ્યું છે અને એટલા માટે જ આ શાળા સંચાલકો કાયમી ભરતી છે તેની માંગ છે તે કરી રહ્યા છે. ત્યારે વધુમાં શાળા સંચાલકો શું કહી રહ્યા છે તે પણ અહીંયા સાંભળીએ.
રહી છે ત્યારે એમના ઘણા બધા પ્રશ્નો એ નિવેડો અહીં લાવવામાં આવ્યો છે. જે બાકી રહ્યા પ્રશ્નો છે એની રજૂઆત પણ અમે કરવાના છીએ. નવી શિક્ષણ નીતિની વાત કરીએ તો એ વાતમાં બે વસ્તુ એવી છે. એક તો મહત્ત્વની વાત એ છે કે સરકાર એ ગ્રાન્ટીન એઇડ શાળાઓને બને તેટલું નાણાકીય સ્વરૂપમાં જે ભંડોળ આપે છે એમાં હજુ વધારો થાય, કે સરકાર અત્યારે જે ગ્રાન્ટ આપે છે પ્રમાણમાં ઓછી છે એમાં વધારો થાય. ભાસ્કરભાઈએ ઘણી બધી રજૂઆતો એમાં કરી છે અને એમાં વધારે રજૂઆત દ્વારા અમારા પ્રતિનિધિ તરીકે મનુભાઈ પાવરા અને એમની ટીમ.
સામાન્ય રીતે બે મહત્ત્વના પ્રશ્નો છે, એક ભરતીનો પ્રશ્ન અને બીજો શાળાઓ મેન્ટેન કરવાનો પ્રશ્ન. 2011માં અમારી પાસેથી રાજ્ય સરકારે શિક્ષકોની અને આચાર્યની ભરતી પોતાને હસ્તક કરી હતી અને તે સંજોગોમાં આજે 2024માં એટલે કે અંદાજે 13 વર્ષમાં પણ પરિસ્થિતિ એ થઈ છે કે રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અંદાજે 12,000 કરતાં વધારે કાયમી શિક્ષકોની જગ્યાઓ ખાલી પડી છે. આ ખાલી જગ્યાઓના કારણે અને રાજ્ય સરકાર અમને 11 મહિનાના જે જ્ઞાન સહાયકોની નિમણૂક કરીને અમને આપે છે એની સામે અમે કાયમી શિક્ષકોની ભરતી થાય એટલે એક એ અમારી ભરતી બાકી છે, ક્લાર્ક પટાવાળાની ભરતીઓ બાકી છે અને મને વિશ્વાસ છે કે વહેલી તકે આ ભરતીઓ થઈ જશે અને શાળાઓ, ગ્રાન્ટેડ શાળાઓ આર્થિક રીતે અને સામાજિક રીતે પછાત વર્ગના આવતા બાળકોને અમે સારું
ત્યારે શાળા સંચાલકોના આ રોષને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.